સુરતમાં નજીવી બાબતે હવે લોકો જીવલેણ હુમલાઓ પણ કરતા થઈ ગયા છે. ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના પી.એમ. રૂમ બહાર એમ્બ્યુલન્સના ચાલક પર ચપ્પુ વડે હુમલો કરાતા ભાગદોડ મચી જવા પામી હતી.
નવી સિવિલ સુરતની હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર ભર બપોરે એક એમ્બ્યુલન્સના ચાલકને કેટલાક માથાભાર ઈસમોએ જાહેરમાં ઉપડા ઉપરી ચપ્પુના ઘા મારતા ભાગાદોડી મચી જવા પામી હતી. એટલું નહીં, પરંતુ 10 દિવસ પહેલા જ ગણેશ સિરસાદ ઉપર હુમલો કરી મારી નાખવાની તેનો પ્રયાસ કર્યો હતો. મૃતદેહ ટ્રાન્સપોર્ટેશન માટેની વર્દીને લઈને ચાલી રહેલા ઝઘડાની હુમલો કર્યો પણ બહાર આવવા પામ્યું છે. ઇજાગ્રસ્ત એમ્બ્યુલન્સના ડ્રાઈવર ગણેશના ભાઈ બબન સિરસાદે જણાવ્યું હતું કે ડેડ બોડી લઈ જવાતી વર્દીને લઈને 10 દિવસ પહેલા જીતુ કહાર અને તેના મિત્રોએ મારા ભાઈ ગણેશ પર સિવિલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર લાકડાના ફટકા વડે હુમલો કર્યો હતો. તો કે એ સમયે લોકોની ભીડને લઈને હુમલાખોરો પોતાના બદ ઇરાદામાં સફળ થયા નહોતા. તેમ છતાં અમે સમાધાન કરી લીધું હતું. આજે ગણેશે એક શબવાહિની કડોદરા રિપેરમાં આપી હોય સિવિલ આવતાની સાથે તેની પર લાકડાના ફટકા અને રેમ્બો ચપ્પુ વડે જેવા સાધનો વડે જીતુ આણી મંડળી તૂટી પડી હતી. પેટની બંને બાજુને પગમાં ઘા મારી માથામાં ફટકા માર્યા હતા. ત્યારબાદ હુમલાખોરો ભાગી છૂટ્યા છે. લોહીના ખાબોચિયામાં પડેલા ગણેશને તાત્કાલિક સારવાર માટે ટ્રોમા સેન્ટરમાં લઈ જવાતા ઓપરેશન થિયેટરમાં લેવાયો છે. હાલ ગંભીર વન ડોક્ટર કહી રહ્યા છે. ગણેશના લગ્ન 1.5-2 વર્ષ પહેલા થયા હતા. તેની પત્નીને 9 માસનો ગર્ભ છે. ઘરમાં એક મોટા ભાઈ અને નાની બહેન તેમજ તેના માતા પિતા સાથે સંયુક્ત પરિવારમાં રહીએ છે. ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.